જૂનાગઢમાં 17મી અખિલ ભારત ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધા શરૂ થઈ છે, જેમાં ભારતભરના 570 જેટલા સ્પર્ધકોએ ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ભાગ લીધો હતો. ચાર કેટેગરીમાં સ્પર્ધા યોજાઈ હતી. સિનિયર ગર્લ્સ બોયઝ અને જુનિયર ગર્લ્સ બોયઝે ભાગ લીધો હતો. બોયઝ માટે 5000 પગથિયા અને ગર્લ્સ માટે 2200 પગથિયાની સ્પર્ધા યોજાઈ છે. જિલ્લા કલેક્ટરે સ્પર્ધકોને લીલી ઝંડી આપી હતી. ગુજરાત, હરિયાણા, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, હિમાચલ, બિહાર સહિતના રાજ્યોમાંથી સ્પર્ધકોએ ભાગ લીધો છે.
નમસ્કાર, હું એનડી વાળા, જિલ્લા યુવા વિકાસ અધિકારી જુનાગઢ. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ ગાંધીનગર અને જિલ્લા વહીવટીતંત્ર જુનાગઢ આયોજિત 17મી ઓલ ઇન્ડિયા એસેન્ડિંગ ડિસેન્ડિંગ કોમ્પિટિશનનું આજરોજ ભવનાથ તળેટી મુકામે આયોજન કરેલું છે. આ સ્પર્ધામાં સમગ્ર ભારતના 20 જેટલા રાજ્યના સિનિયર ભાઈઓ અને બહેનો અને જુનિયર ભાઈઓ અને બહેનોએ ભાગ લીધેલો છે. આ સ્પર્ધામાં ભાઈઓની સ્પર્ધા 5500 પગથિયાની રહેશે, જ્યારે બહેનોની સ્પર્ધા 2200 પગથિયાની રહેશે. સમગ્ર સ્પર્ધામાં ચારેય કેટેગરીમાં જે લોકો 1થી 10 નંબર પ્રાપ્ત કરશે એને ખૂબ મોટી સંખ્યા રકમમાં પુરસ્કાર આપી અને સન્માનિત કરવામાં આવશે. સાથે સાથે ટ્રોફી, પ્રમાણપત્ર, મેડલ, વિવિધ વસ્તુઓ પણ આપી અને જે લોકો નંબર પ્રાપ્ત કરશે એને સન્માનિત કરવામાં આવશે. Thank you.
કેટલા નોંધાણા હતા અને કેટલા આજે આવ્યા?
570 જેટલા રજીસ્ટ્રેશન થયા હતા, એમાંથી મેક્સિમમ સંખ્યા અત્યારે હાજર છે અને હાજર થયેલા તમામ સ્પર્ધકો આજરોજ આ સ્પર્ધામાં આપ જોઈ રહ્યા છો કે ખૂબ ઉત્સાહથી ભાગ લઈ રહ્યા છે.
गिरनार की स्पर्धा में आए हो, क्या कहोगे?
जी, बहुत अच्छा लगा यहाँ आकर पहली बार इस कंपटीशन में पार्टिसिपेट करके। चाहता हूँ कि मैं भी किसी नंबर पे आऊँ, टॉप 10 में भी आऊँ, तो इसलिए मैंने पार्टिसिपेट किया है इस कंपटीशन में।
कितने टाइम से तैयारी कर रहे थे, प्रैक्टिस?
लगभग 2 मंथ से प्रैक्टिस कर रहा हूँ।
जी, मेरा नाम क्रिस राज है। मैं इधर ये 17 All India Girnar Ascending Descending competition में आया हूँ। इधर हम लोग 2-3 महीने 2.5 महीने से आए हैं। इधर प्रैक्टिस के लिए हम लोग 2-3 महीने 2.5 महीने से आए हुए हैं और हम लोग इधर काफ़ी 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 बार गए भी हैं।
हम लोग का ये मेरा दोस्त।
इधर प्रैक्टिस के दौरान इधर ऊपर नीचे गए भी हैं।
कितना जोखिम है ये?
बहुत कठिन है ये तो, जो पर
क्या कहोगे, कैसे नंबर प्राप्त करोगे?
अभी इतना दिन से
हौसला बुलंद है।
प्रैक्टिस किया तो नंबर तो आना चाहिए। प्रैक्टिस किया 2-3 महीने से तो आना चाहिए ना नंबर हमारा।